નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. આજરોજ અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે 76માં પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પ્રારંભિક તબક્કે રાષ્ટ્રગાન બાદ ધ્વજવંદનનો કાર્યક્રમ જિલ્લા કલેક્ટર શ્રી અજયકુમાર દહિયાના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો. આ 76માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે પોલીસ દ્વારા વિવિધ પ્રકારની પરેડો પણ યોજવામાં આવેલ હતી, તેમજ અન્ય પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજવામાં આવેલ હતા. તેમજ પ્રાસંગિક પ્રવચનોમાં ઉપસ્થિત મહાનુભાવોએ દેશની અખંડતા અને એકતા અને ભાઈચારા માટે સંકલ્પ લેવડાવ્યા હતા. આ પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણીમાં સાવરકુંડલાના શહેરીજનો, રાજકીય, સામાજિક અગ્રણીઓ અને આગેવાનો વિશેષ પ્રકારમાં ઉપસ્થિત રહ્યા હતા અને આ 76માં પ્રજાસત્તાક પર્વના જિલ્લા કક્ષાની ઉજવણી સાવરકુંડલા ખાતે થતી હોય ઉત્સાહભેર આ ઉજવણી પૂર્ણ કરવામાં આવેલ હતી. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar, સંજય વાઘેલા.